બોલી મેરી ડાઈ છોકરી. આહા આહા. તો રામ રામ બધાને. તો કેમ છો બધા? બધા મજામાં જશો? તો ફરીથી તમારું એક નવા બ્લોગમાં સ્વાગત છે. તો સવાર સવારમાં નહીં ધોઈને આપણે રેડી થઈ ગયા છીએ અને હજુ પણ વાળ કપાવવાનો કોઈ સમય મળ્યો નથી, તો વાળ હજુ નથી કપાયા. તો તમને બતાવું, જુઓ ખિસકોલી બિસ્કોલી અત્યારમાં આવી ગયા છે ફૂલ મોજમાં. સવારમાં મારી મમ્મી કંઈક નાખીને જાય ને એટલે એમને ખાવા જુઓ. ખિસકોલી ચકલા વકલા બધું રાખી દીધું. હજુ આ બાજુ માળા છે, આ બાજુ માળા છે અને મોટું પણ આવી ગયું છે આ બાજુ. એ સોની ભાભી ટ્રેન્ડિંગમાં હે, જો તાકતા નહીં આપણા બ્લોગમાં આવી ગયા. મોટું આજે શું છે
શું?
તને નહીં ખબર?
ના.
એ સોની આજ શું હોય? એટલે આ તો કે પાંચેમ હે કે ગજબ બેઇજ્જતી હે. આજે પાંચેમ હે ભાઈ, એને ખબર નહીં કે હું ભૈયાને પૂછતા હું. એ ભૈયા આજ શું હે? આજ શું હે? તમને અવાજ નહીં આવતો હોય. રવિવાર ચિરાગ હેરાન કરે છે. આજ શું હે? પાંચમ નથી, આજ કૃપાલી ત્રણ મહિનાની થઈ ગઈ. આમને ખબર જ નહીં, તો ઘરનાને કોઈને ખબર નહીં, મને અને એની મમ્મીને જ ખબર છે કે કૃપાલી ત્રણ મહિનાની થઈ ગઈ. તો વિચારીએ કે પ્લાનિંગ કરીએ દરરોજ હર વખતેની જેમ. ગઈ વખતે કંઈક હતું, કંઈક પ્લાનિંગ શું હતું ગઈ વખતે? હા, કાનુડો બનાવ્યો હતો ગઈ વખતે. તો આ વખતે કંઈક નવું કહીએ કંઈક.
આજ શું બનાવવાનું?
તો બ્લોગ પર ન હો તો યાર લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, અને એન્ડ સુધી બનાવી રહેજો. તો મોટા ભાઈ હમણાં ગયા હતા બહુચરાજી, તો ત્યાંથી લાયા છે આ ઘૂઘરો કૃપાલી માટે. જ્યાંથી એક એક ચકડી ઘુમેડે ને એટલે આખો ઘૂઘરો ફરવા લાગે. બહુ મસ્ત ઘૂઘરો લાયા છે બહુચરાજીથી. તો મોટા ભાઈને thank you. તો ચલો હવે આપણે નોકરીએ જઈએ અને નોકરીથી શું લાવવું હોય બધું, શું હજુ સેલિબ્રેશન કરવું હોય તો મળીએ બપોરે. તો એન્ડ સુધી બનાવી દેજો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.
Two hours later.
તો ફાઇનલી આપણે નોકરીથી ઘરે આવી ગયા છીએ અને કૃપાલી માટે જે ડેકોરેશન કરવાનું છે એ વસ્તુ લાવ્યો, પણ વસ્તુ હાલ નહીં બતાવું, બધું તૈયાર થઈ જાય પછી જ બતાવીશ. મોટું કેટલી વાર હવે? તો મોટું પણ કામગીરી કરી રહી છે. તો બસ એન્ડ સુધી બનાવી જો. હજુ ડેકોરેશનનું કામકાજ ચાલુ છે. ડેકોરેશન નહીં કહેવાનો મતલબ બધી વિધિ કરવાનું ચાલુ છે, બનાવવાનું બનાવવાનું. ચિરાગને બધા બાજુ બેસી ગયા છે. સોનલ ભાભી તમે બખારો હમણાં બંધ રાખજો, અડધો કલાક અડધો કલાક બખારો બંધ રાખજો.
અડધો કલાક તો ના રે. મારે બ્લાઉઝ સીવીને દેવાનું હતા.
આમને ખબર જ નહીં પડતી આખો દાડો. આ તમે જે બ્લોગ મારો અમુક ટાઈમ જોતા હશો ને, જે બખારો અંદર થતો હશે ને, તો એમાં થોડો ઘણો ભાગ હશે ને તો અમારે સોનલ ભાભીનો હશે, કારણ કે મશીન ચાલુ હોય.
આપણે નવું મશીન લાવવું.
તો થોડાક મહિનામાં અમારા સોનલ ભાભી થોડા કમી જવાના, તમારા બધાનો સપોર્ટ રહે ને તો મારે એક લેવરાઈ દેવું સારું, એમને મોજ કરે, બખારો તો ના કરે ને. તો બસ આવું કંઈક છે આપણા ઘરે કામકાજ ચાલુ હોય. જલ્દી કર ને, જલ્દી, કલાકથી કામ કરે છે તો શું કરે તું?
Once more! Once more! Once more!
હજુ મારે ખાવાનું બાકી છે, વાગી ગયા છે અઢી ત્રણ વાગી ગયા, પણ ખાવાનું હજુ બાકી. ખાવાનું બસ રીંગણનું શાક ને બધું બનાવ્યું હોય. હવે ક્યારે ખાઈશ ને ચારે ખાવાનું પચશે એનું કંઈ જ નક્કી નહીં. ઘડિયાળે અહીં બહાર લગાવ્યું પડશે, જો ઘડિયાળ એક પણ બંધ થઈ ગઈ. ફોટા મારા ભાઈ લાયા હતા. આ મોર, આ તમને ખબર જ છે, મોટા પીલાયા હતા. અમારા દાદીનો ફોટો છે, પાછળના દાદાનો, માતાજીનો, મમ્મી પપ્પાનો. અને કૃપાલી તો હજુ હોતી જ છે, જુઓ. એ બોલી તું ઉઠ જા આપ, કિતની સોએગી. તો ફાઇનલી તૈયારી કરતા હતા અને તૈયારીનો એક કહેવાય ને કે એન્ડ આવી ગયો હોય અને તૈયારી ફૂલ થઈ ગઈ છે. અને મોટું જુઓ અત્યારમાં લઈને હવે કૃપાલીને સુવાડે છે. અ બોલી બોલી મેરી ડાઈ છોકરી, હા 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 હા. તો ફાઇનલી કૃપાલીને સુવાડી દીધી છે અને એની મમ્મી ફોટા પાડવા માંડી. ઓ ભાઈ પોલી ડાઈ ડાઈ છોડી. તો એનું ડેકોરેશન જો કઈ રીતનું કર્યું હોય, કાજુ લાયા છે, કાજુનો મસ્ત તગડો બનાવ્યો હોય. એને તગડો બનાવતા નહીં આવડતો, પણ ફોનમાં જોઈ શીખીએ, કારણ કે એને તગડો નહીં આવડતો. મમ્મી નહીં આવડતો બોલી તગડો? મમ્મીને આવડે તગડો? કેટલી ડાઈ છોડી છે, રોવે બહુ ડાઈ છોડી, મારા જેવી છે નહીં બોલી? નહીં મારા જેવી ને એ આ ફરી જી. હવે વાંધીએ થઈ જાય છે, હવે મોટી બધી થઈ ગઈ ને એટલે. હવે બોલી કાજુ કોણ ખાશે? કાજુ મમ્મી ખાઈ જશે? તને ભાવે કાજુ?
ના, નહીં ભાવતા પણ ખાઈશ.
એ નહીં ખાય. કાજુ કરીને શાક બનાવે પણ એ નહીં ખાતી, એને ભાવતું નહીં, એને વરાત થઈ જાય એટલે, વરાત કહેવાય ને, હા વરાત થઈ જાય, તને થઈ જાય બહુ.
તમને થઈ જાય ને હો. તમને
બોલી મેં ડાઈ છોડી.
જો એ તો ભોંય જતી રહી.
પણ આ આપણે હોવાનું હોય, આપણે આ કાન તગડામાં હોવાનું હો. તો આવું કંઈક નાનું ડેકોરેશન આપણે કર્યું હતું અને અમારું ડેકોરેશન કેવું કર્યું હતું કોમેન્ટ કરજો યાર. તું ફોન જોવા માંડે પાછી, લો હું બ્લોગ બનાવવાની, ફોન જોવા ગઈ જાય ડાઈ છોડી. તો અમારું ડેકોરેશન તમને કેવું લાગ્યું કોમેન્ટ કરજો અને ચેનલ પર ન હો તો યાર સબસ્ક્રાઈબ કરી લેજો પ્લીઝ, કારણ કે સબસ્ક્રાઈબરની જરૂર છે થોડા, જરૂર છે.
હા, કેમ
અને કોમેન્ટો મસ્ત મસ્ત કરો યાર. અને કૃપાલીનું નામ કેવું છે, એનો આ તગડો બગડો કેવો બનાવ્યો હોય, એની મમ્મીએ બનાવ્યો, બરોબર બનાવ્યો ને? આ કે દોર રહી ગયો હતો ને કે કે દોર નાખું યાર.
ચમ રહી ગયો તો?
આ તે ખાલી કે એ કે નકરો શું દોરો હોય, આખું નામ લખવું પડે.
નહીં બોલી મમ્મીને સમજાય થોડું કે તગડો દોરે હરખો.
મને કે ના તગડું દોરતા નહીં આવડતું, તમને નામ લખતા ના આવડ્યું ને એટલે જ મારે નકરું કે દોરવું પડ્યું.
અરે આ નામ જેવું મસ્ત લખ્યું હોય તો કાપડ ઉપર લખતા ના ફાવે, બાકી તે મારું રાઇટિંગ જોયું નહીં હજુ,
તો શું સારું લખી નાખ્યું. આ રહ્યું ને આ એક બીજું
પણ કાપડ ઉપર ના ફાવે તો નહીં બોલી.
અસલ ફાવે.
બોલી એમ કહેતી છે મારા મમ્મીની શું ટાળું પાડે,
बंद करो हाथ जोड़ के मैं।
હજુ તો હુઈને ઉઠી હજુ તો કેટલી આરા ખાય. હાર તાર બોલું એટલે બોલ. હેલો હેલો
હમ નહીં.
નહીં બોલું નહીં બોલું. તો ફાઇનલી સેલિબ્રેશન્સનું કામ પતી ગયું છે અને કૃપાલી ત્રણ મહિનાની થઈ ગઈ છે, તમને ખબર જ છે. ત્રણ મહિનાની થઈ ગઈ, એના બદલે કોમેન્ટ કંઈક કરજો યાર. તમારે બધાની કોમેન્ટની હું રાહ જોઈ રહ્યો, પણ કોઈની કોમેન્ટ નહીં આવતી. પ્લીઝ રિક્વેસ્ટ છે, કોમેન્ટ કરો, કોમેન્ટ કરો યાર. તો હવે ચલો ખાવાનું પણ બાકી છે, અઢી ત્રણ વાગ્યા પણ ખાવાનું હજુ કમ્પ્લીટ થયું નથી. તો ચલો હવે થોડુંક ખાઈ લઈએ. એ મોટું તાર ખાવાનું? હે તાર ખાવાનું? ભૂખડ મને મેકિંગ ખાઈ લે. એ ચીકુ તાર કાજુ ખાવા હે? કાજુ હેડ કાજુ ખાવા દે, ચલ. કાજુ આલુ, કાજુ આલુ, એટલે કાજુ લઈ દો. એ ચાચી બબુ, હે બબુ ચાચી લગતે જેટલા કાજુ જો તું આમ જો, એ ઓલી ચાચી ભરી દોડ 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 દોડ. હવે જો ચિરાગ કાજુ લઈને તો થોડવાનો જ છે. ચાલ લે કાજુ. આ એના પપ્પા લાયા, બહુ ચાચીથી મસ્ત લાયા હો. તો કૃપાલી માટે ઓલું લાયા હતા ને એ પણ એ લાયા. ઓય ગાંડા છોકરા. તો ફાઇનલી આપણે નોકરી જઈને ઘરે આવી ગયા છીએ અને ઘરે આવીને તો જોયું હતું કે મંચુરિયનના ગોટા બને હેરા અને આ બાજુ ખાવા બેસી ગયા મોટા ભાઈ. આ બાજુ મોટા ભાઈ ખાવા બેસી ગયા, સોનલ ભાભી. એ ચીકુ ચોકલેટ ખાઈ ગયો ચાચી આલી હતી? હા નો બીજી ચોકલેટ લેવા આવશે. અને આ બાજુ જો મંચુરિયનના ગોટા બને હેરા, ફર્સ્ટ ક્લાસ. ખાઈ ગયો ચોકલેટ બધી? હા સોરી કહી દે ચાચીને પહેલાં તો, ચાચીને સોરી કહી દે પહેલાં. બસ અડીશ. તો ચિરાગ રહ્યો ને ચોકલેટનો હેવાયેલો અમારો બેટો, ચોકલેટ અમારે તો લેવા કઈ ના તો. હવે બાજુ ચોકલેટનો ડબ્બો હોય ને તો ચોકલેટો લેવા આવશે. શું ખાવું હોય? શું ખાવું હોય? ચોકલેટ? હા તો ઘડી ક્યાં ઉપર હે શાંતિ. યાર ચોકલેટ લઈને નાહી ગયો હે. એ ચીકુ ચોકલેટ કેટલી ખાઈ દીધી? ના કે દાંત ચા એના આયા છે.
હાથે તોડ લે ને. તો ચલો હવે ખાઈ લઈએ અને ખાવામાં મોડું થોડું થઈ જશે, કારણ કે બપોરે મોડું થઈ ગયું ને અત્યારે મોડું થઈ ગયું. ખાવામાં કોઈ નવે હોતી જ નહીં કેટલા વાગે ખાવાનું. તો જો મસ્ત ગોટા, એક વખત તો ગોટા તર્યા, પણ મને એવું લાગતું હતું કે થોડા કુલા લાગે છે, પોચા પોચા. હું તોડીને હવે પાછા તરશે, તો પાછા તરીને હવે જો આ બાજુ કડક કડક બને. તો આરે તમને વધારે સારા લાગે, કુલા વધારે સારા લાગે, કોમેન્ટ કરજો યાર. અરે જ બહુ મસ્ત લાલ ખમ બરતી નહીં, જો અંદર ડાયરેક્ટ મૂકે. તો ચલો તમારે પણ ખાવા હોય ને તો તમે પણ આવી જાઓ. એ ચીકુ, હવે ચોકડ બોકડ માથો ને બેડો ફાડી નાખીશ તારો હું. ફાઇનલી વારું બારું કરીને આપણે સુવાની તૈયારી કરી રહ્યા છીએ. અને સુવામાં એવું છે ને કે ભોલી સુઈ જઈ છે ને મારે અને મમ્મીને હવે સુવાની તૈયારી કરીએ. તો ભોલી તો જુઓ મસ્ત સુઈ ગઈ છે. અત્યારે તો હુતી હવે ખબર નહીં ચાં સુધી શાંતિ હશે, કારણ કે કોઈ નક્કી નહીં, બે વાગે જાગે ને ત્રણ વાગે જાગે ને તું ચા જાગે?
ના,
હું આંખમાં પણ જાગી જાઉં ને.
તમને કોણ જગાડે?
ભોલી
જાઓ ને. હા,
મારી છોડી રોતી હું ના જાગું?
કઈ જાગતા નહીં, કેટલી રાડું પાડું તાર જાગો.
બધું જાગી જવું, તને ખબર નહીં. તો માનવા તો નહીં જ દેતો.
એટલે હુઈ જાવ નહીં, રોતી હોય ને.
એ તો ઊંઘમાં એટલે તો હું સૂઈ જઉં,
અમને તો ઊંઘ આવતી જ નહીં.
તમને ના આવે નહીં બોલી.
આંસુ ગયા ના હરી અત્યારે હું
મને તમે માનશો નહીં, અત્યારે હું હોઈ ગયો તો પણ પછી યાદ આવ્યું કે એટલે બ્લોગ તો એન્ડ કરવાનો બાકી છે. તો મોટું એ જગાડ્યો ને પાછો હું ઉઠ્યો ને પાછો હવે બ્લોગ બનાવો.
મંચુરિયનના ગોટા ઘણા ખાઈ ગયા ને.
મંચુરિયનના ગોટા વધારે ખાઈ ગયો, વાત સાચી. કેટલા વાગ્યા?
સવા દસ.
સવા દસ થઈ ગયા અને જો હવે હોવાની તૈયારી કરીએ. તો બસ આજનો બ્લોગ કંઈક આપણો આવો જ રહ્યો. તો કૃપાલી ફાઇનલી ત્રણ મહિનાની થઈ ગઈ. જોત જોતામાં કંઈ ખબર જ ના પડી ને ત્રણ મહિનાની થઈ ગઈ. તો બસ આજનો બ્લોગ કંઈક આપણો આવો રહ્યો અને આજનો દિવસ કંઈક આપણો આવો રહ્યો. તો બ્લોગ તમને કેવો લાગ્યો? બ્લોગ સારો જ લાગે તો બ્લોગને લાઈક કરજો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. બસ આવી રીતે સપોર્ટ કરતા રહેજો. સબસ્ક્રાઈબ તો જરૂર કરજો પ્લીઝ. બધાને રિક્વેસ્ટ છે, જો ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. નહીં મોટું?
હા,
તો ચાલો હોઈ જઈએ. ગુડ નાઇટ ફરીથી બધાને. Good night, bye bye, tata, see you, see you tomorrow. English ઓછું આવડે પણ ચલાવી લેજો. તો બાય બાય.
Bye bye.